ભાવનગર શહેરમાં અપરાધીઓ બેફામ બન્યા હોય તેમ રથાતા અનુસંધાને પોલીસના સતત પેટ્રોલિંગ અને બંદોબસ્તના લીરે લીરા ઉડતા હોય તેમ ભાવનગર શહેરમાં હલુરિયા ચોકમાં લૂંટ અને માર મારવાનો બનાવ સામે આવ્યો છે. શહેરના દિવાનપરા રોડ ઉપર રહેતા સત્યાસી વર્ષના હાસમભાઈ સૈફુદ્દીનભાઈ કાચવાલા નામના વૃદ્ધને મોડી રાત્રે તેમના ઘરના ઓટલા પાસે બેઠા હતા, તે દરમિયાન અજાણ્યા ઈસમો દ્વારા તેમને ઘર પાસેથી ઉઠાવી હલુરિયા ચોકમાં લઈ જઈ જાહેરમાં માર માર્યો હતો. અપરાધીઓ એટલા હદે બેફામ બન્યા હતા કે વૃદ્ધને જાહેર રોડ ઉપર માર મારીને લૂંટીને જાનથી મારી નાખવાની ધમકીઓ આપીને નાસી છૂટ્યા હતા. સમગ્ર મામલે વૃદ્ધ દ્વારા ગંગાજળિયા પોલીસ મથકે જાણ કરવામાં આવતા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ બીજલ માલકિયા સાથે ફિરોઝ મલેક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.